કળિયુગ આવવાનો છે અને કળિયુગમાં એટલું બધું વિચિત્ર, કોઈ જગ્યાએ સત્ય દેખાતું નથી, ક્યાંય દયા દેખાતી નથી, ક્યાંય તપ દેખાતું નથી, ક્યાંય પવિત્રતા દેખાતી નથી. સત્ય નહીં હોય, તપ નહીં હોય, દયા નહીં હોય, દાન નહીં હોય. હા, ઉદરમ ભરીણો જીવા હશે. હું બોલે પોતાનું પેટ ભરવામાં જ માણસ મશગુલ બની જશે. પેટ ભરાઈ જાય પછી ઘર ભરવાની કોશિશ કરશે, ઘર ભરાય પછી બેંક ભરવાની કોશિશ કરશે. ઉદરમ ભરીણો જીવા વરાકા કોટા. પણ એના કરતા ભયંકરતા એ હશે, વરાકા એટલે અસત્ય ભાષણો કરશે, બોલશે એ બધું અસત્ય જ હશે, સત્ય બોલશે પણ નહીં, પોતાના ઘરમાં પણ અસત્ય જીવન જીવશે. બધું જ હોવા છતાં પોતે જૂઠું જ જીવન પોતાનું બનાવી દેશે અને જૂઠું જ જીવન જીવશે. ભવિષ્ય પુરાણમાં તો વ્યાસજી એના કરતા પણ આગળ લખ્યું છે, ન યોગી નૈવ સિદ્ધો વા, સાચો યોગી મળવો મુશ્કેલ થશે. ન જ્ઞાની સક્રિયો નર, જ્ઞાની પુરુષ મળવો કળિયુગમાં મુશ્કેલ બનશે, ક્રિયાવાન મનુષ્ય મળવો મુશ્કેલ બનશે.